નમસ્કાર મિત્રો, તો આપણે જે પેપર 1 જોયું, અગાઉના લેક્ચરની અંદર આપણે પેપર 1 જોયું, ત્યારબાદ આપણે અત્યારે થોડું આપણે કટ થઈ ગયું છે, તો આપણે બીજા લેક્ચરની અંદર આપણે જેમ વાત કરી હતી કે ભાઈ 3 પેપર આજના લેક્ચરમાં આપણે જોવાના છીએ, તો બીજા 2 પેપર આ લેક્ચરમાં જોઈ લઈશું આપણે તરત જ. થોડું ઇસ્યુ થઈ ગયો હતો નેટવર્કનો, તો એના કારણે અહીંયા બીજું લેક્ચર આપણે કન્ટિન્યુ કરીએ છીએ તરત જ. તો લેક્ચરમાં જોઈએ કે ભાઈ MS 27, પહેલો પ્રશ્ન છે કે ભાઈ MS 27 શેના માટે છે? તો આ પ્રશ્ન આપણે આગળના પ્રશ્ન પેપરની અંદર પણ જોઈ ગયા કે ભાઈ એ પોસ્ટમેન બુક બનાવવા માટે MS 27નો ઉપયોગ કરવામાં આવે છે. તો પોસ્ટમેન બુક અહીંયા જવાબ આવશે, જેની સ્લાઇડ પણ અહીંયા આપણે એડ કરેલી છે. પોસ્ટમેન બુક શેની અંદર બનાવવામાં આવે છે? MS 27ની અંદર બનાવવામાં આવે છે. પ્રશ્ન નંબર 2 જુઓ કે ભાઈ it is the postman duty to carefully examine every article made over to him for delivery and to bring at once to the notice of whom any article that is open or damaged or that bear the appearance of having been tampered. એટલે એના આર્ટિકલના દેખાવ ઉપરથી આપણને એવું લાગે પોસ્ટમેનને કે ભાઈ એ તૂટી ગયેલું છે કે ભાઈ એ તૂટેલી હાલતમાં હોય એવું આપણને લાગે છે, બરાબર, ડેમેજ થયેલું હોય એવું લાગે, તો એવા કિસ્સામાં શું કરવાનું? તો આપણે પોસ્ટ માસ્ટરને આ વસ્તુ ધ્યાને લાવવાની હોય છે. તો વસ્તુ ઓપ્શન ડી અહીંયા જવાબ આવશે. અને જે વસ્તુ પણ અગાઉના પેપરની અંદર, આગળનું પેપર આપણે સોલ્યુશન જોયું એની અંદર પણ અંદર બતાવેલું પણ છે, તો અહીંયા જોઈ શકો છો. અને એની સ્લાઇડ પણ આપણે અહીંયા એડ કરેલી છે કે ભાઈ એની આપણે પોસ્ટમેનને જે ડ્યુટી છે કે ભાઈ તેણે દરેક આર્ટિકલને વેચવા કરવા લઈ જતા પહેલાં ચેક કરવું કે તે તૂટેલી હાલતમાં કે ખુલેલી હાલતમાં તો નથી ને. જો નુકસાન થયેલ હાલતમાં આર્ટિકલ હોય તો તે બાજુ પોસ્ટ માસ્ટરનું ધ્યાન દોરવું જરૂરી છે. ઇન્શ્યોર્ડ આર્ટિકલના કિસ્સામાં વધારે ધ્યાન રાખવું જરૂરી છે અહીંયા. પછી જો book of receipt for intimation અને નોટિસ ડિલિવરી મે કન્ટેન્સ, એટલે કે શેના કિસ્સાની અંદર આપણે ઇન્ટિમેશન ડિલિવરી આપણે કરતા હોઈએ છીએ, ઇન્ટિમેશન એન્ડ નોટિસ નિભાવતા હોઈએ છીએ. RP 53 લેક્ચરની અંદર જોયું હતું અને અગાઉના પેપરની અંદર પણ આપણે સોલ્યુશનની અંદર જોયું હતું. તો અહીંયા intimation related to certain VP article, certain એટલે એની અંદર આપણે કીધું હતું કે 500થી ઉપરના વીપી આર્ટિકલ હોય તો એવા કિસ્સામાં આપણે કરવું પડે. નોટિસ રિલેટેડ ટુ ડેમેજ, નુકસાન પામેલું આર્ટિકલ હોય તો એવા કિસ્સામાં. Intimation related to certain parcel, કે જે 10 કિલોગ્રામથી ઉપરના પાર્સલ હોય કે જેમાં આપણે ઇન્ટિમેશન આપવું જરૂરી છે, તો એવા કિસ્સાની અંદર પણ આપણે આ નોટિસ, ઇન્ટિમેશન એન્ડ નોટિસ નિભાવવાના હોય છે. તો option D all of the above.
જે વસ્તુ આપણે અગાઉના લેક્ચરમાં પણ જોયું કે ભાઈ, ઇન્શ્યોર્ડ લેખો સંબંધિત, વીપી આર્ટિકલ કે જેની વેલ્યુ 500 ઉપર હોય, જે આર્ટિકલને નુકસાન થયેલ હોય, ઈ મની ઓર્ડરને લગતી નોટિસ હોય, તો આ બધી વસ્તુ હોય કે ભાઈ ઇન્ટિમેશન સંકળાયેલ હોય 10 કેજી કે જે ઉપરનું પાર્સલ, તો આ બધા કિસ્સાની અંદર આપણે છે તે ઇન્ટિમેશન અને નોટિસ ડિલિવરી નિભાવવાના હોય છે. એટલે કે આરપી 53માં આ બધું મેન્ટેન રાખવાનું હોય છે. પછી પ્રશ્ન નંબર 4 છે, If sufficient information regarding addressee can not be obtained, the article should be return to postmaster as. હવે આપણે કોઈ આર્ટિકલ ડિલિવર કરવા માટે લઈ ગયા અને પરફેક્ટ આપણને માહિતી મળતી નથી કે ભાઈ, આ વ્યક્તિ અહીંયા જ રહે છે કે નથી રહેતા કે કોઈ નવું એડ્રેસ કે એવું કશું મળતું નથી, તો એવા કિસ્સામાં આપણે શું કરીને પોસ્ટ માસ્ટરને આપણે આર્ટિકલ પાછું આપી દેવાનું હોય? અનક્લેમ્ડ, બરાબર, દાવા વગરના પત્ર તરીકે લઈને એને પાછું આપવાનું હોય છે. તો ઓપ્શન બી અહીંયા. પછી પાંચમા નંબરનો પ્રશ્ન છે કે પોસ્ટમેન ડ્યુટી ઇન્ક્લુડ્સ. પોસ્ટમેનની ડ્યુટીની અંદર શું આવે છે? નોલેજ ઓફ પોસ્ટલ બિઝનેસ. તો સાચી વાત છે કે પોસ્ટલ બિઝનેસ વિશેનું નોલેજ એમને હોવું જોઈએ. પછી ઓપ્શન બી છે, Carefully examine article for delivery. Delivery માટે જે આર્ટિકલ લઈ જાય છે તો એમનું કેરફુલી એક્ઝામિનેશન કરવું જોઈએ. પછી take receipt of register and insured article. તો રિસિપ્ટ રાખવી પડે રજિસ્ટર અને ઇન્શ્યોર્ડ આર્ટિકલની. તો આ બધી ડ્યુટી છે એ પોસ્ટમેનની ડ્યુટીની અંદર આવી જાય છે, એટલે ઓપ્શન ડી અહીંયા સાચો છે. પછી જુઓ, Which of the following statement is are correct? તો નીચેનામાંથી કયું સ્ટેટમેન્ટ અથવા સ્ટેટમેન્ટો કરેક્ટ છે, સાચા છે? તો if the addressee refuse to sign on acknowledgement but no, merely sign the receipt, the article should be delivered and remark regarding refusal should be written on the acknowledgement. એટલે કે ભાઈ, આર્ટિકલ સાઇન કરવા માટે તૈયાર છે પણ એકનોલેજમેન્ટ ઉપર સાઇન કરવા માટે ના કરે છે, તો એવા કિસ્સાની અંદર શું કરવાનું? આપણે એકનોલેજમેન્ટ ઉપર લખી દેવાનું, ભાઈ, આર્ટિકલ એકનોલેજમેન્ટ ઉપર સહી કરવાની ના પાડે છે પણ આર્ટિકલ લીધું છે. તો વિધાન એ સાચું થાય છે. પછી બીજું વિધાન છે, All receipt and acknowledgement must be made over to the responsible assistant concerned on the return to of the postman to the post office. તો જે રિસિપ્ટ અને એકનોલેજમેન્ટ હોય, જે આપણે પાછા સહી કરાવીને બધું લાવ્યા હોય, તો એ બધું આપણે પોસ્ટમાં ઓફિસમાં જે રિસ્પોન્સિબલ પોસ્ટલ અસિસ્ટન્ટ હોય એમના આપણે આપવાના હોય છે. તો ઓપ્શન અહીંયા 1 અને 2 બંને સ્ટેટમેન્ટ સાચા છે, એટલે કે એવું વિધાન કયું છે? એ. તો અહીંયા જવાબ શું હશે? બોથ 1 એન્ડ 2. અને આ બંને વિધાન વિશેની આપણે ચર્ચા લેક્ચરની અંદર કરેલી છે.
પછી જો પ્રશ્ન number 7, an insured article addressed to a minor should always be deliver. આપણે આ પણ પ્રશ્ન જોઈ લીધો અને એનો જવાબ થાય છે, એ ચર્ચા કરેલી હતી કે ભાઈ, to him in the presence of the person in whose care he may be living, એટલે કે જે એમને સાથે રહેતો હોય એમને આપવાનું, at that time and the after his signature or thumb impression on the receipt and acknowledgement has been attested by person. એટલે કે એ માઇનોરનું સહી અથવા અંગૂઠો કરાવવાનો અને સાક્ષીમાં એમનું જેમની સાથે રહેતા હોય એમની સહી કરાવી અને એમની હાજરીમાં આપવાનું હોય છે. તો વિધાન બી અહીંયા સાચું થાય છે. પછી આ વસ્તુની અહીંયા ચર્ચા કરેલી છે. પછી પ્રશ્ન number 8, in case of incorrect payment of EMO, who will be held responsible? હવે એક વસ્તુ યાદ રાખો કે ભાઈ, જે વેચવા જતો હોય એને જ ખબર હોય કે ખોટું થયું કે સાચું થયું. તો વેચવા કોણ જાય છે મની ઓર્ડર? પોસ્ટમેન. તો અહીંયા જવાબ શું આવશે? પોસ્ટમેન જવાબદાર રહેશે કે ભાઈ, એનું ખોટું કે સાચું પેમેન્ટ થયું એના માટે, તો પોસ્ટમેન જવાબદાર રહેશે. પછી પ્રશ્ન નંબર 9 છે, a postman can be given additional duty અથવા ડ્યુટીઝ, બરાબર? શું શું ડ્યુટીઓ આપવામાં આવે છે, કામ કરવામાં આવે છે? તો અહીંયા જો assistant in table sorting, table સોર્ટિંગમાં મદદ કરાવી, તો સાચી વાત છે. Mail delivery under direct post, direct પોસ્ટની અંદર આપણે જે ડાયરેક્ટ પોસ્ટ એટલે શું? A3 સાઇઝના મેક્સિમમ 1000, મિનિમમ એક સાથે આર્ટિકલ આપે તો એ ડાયરેક્ટ પોસ્ટની કેટેગરીમાં આવે છે, બરાબર? એડવર્ટાઇઝમેન્ટ પર્પઝ માટે હોય છે આનો ઉપયોગ, તો એ પણ કરાવી શકાય છે. To act an agent for promoting PLI, આરપીએલઆઈના agent તરીકે પણ કાર્ય કરી શકે છે. તો ઓપ્શન એ, બી, સી અહીંયા સાચું છે, એટલે કે ઓલ ઓફ the above. અને આ પણ વસ્તુ આપણે લેક્ચરની અંદર ચર્ચા કરેલી છે, તમે જોઈ શકો છો. આ પીએલઆઈ, આરપીએલઆઈના એજન્ટ તરીકે માહિતી આપવી, પછી છે થર્ડ પાર્ટી પ્રોડક્ટોને એ બધું વેચવું, પછી ડાયરેક્ટ પોસ્ટ અંતર્ગત પેમ્ફલેટ વેચવા. તો આ બધી વસ્તુ આપણે ટેબલ સોર્ટિંગની અંદર મદદ કરવી. તો આ બધા ઓપ્શન અહીંયા આવે છે. તો આ વસ્તુ તમે લેક્ચરની અંદર જોયેલું છે, અહીંયા તમને ખાલી ધ્યાન દોરીએ છીએ, વધારે ટાઈમ આમાં નહીં બગાડીએ આપણે. પછી જો પ્રશ્ન number 10, the insurance seal must always remain in the possession of, એટલે કે કોની કસ્ટડીમાં રહે છે એવો પ્રશ્ન અહીંયા પૂછ્યો છે. તો હેડ સોર્ટિંગ અસિસ્ટન્ટ. અગાઉ પણ આ પ્રશ્ન જોયો છે આપણે, તો ઓપ્શન અહીંયા આવશે જવાબ હેડ સોર્ટિંગ અસિસ્ટન્ટ, બરાબર? સ્લાઇડ અહીંયા આપી છે. 11 નંબરનો છે પ્રશ્ન, portfolio will always remain in the personal custody of, તો કોની કસ્ટડીમાં રહેશે? તો પોર્ટફોલિયો છે હંમેશા હેડ સોર્ટિંગ અસિસ્ટન્ટ અથવા મેલ ગાર્ડની કસ્ટડીમાં રહેશે, જે આપણે લેક્ચરની અંદર જોયેલું છે. અહીંયા સ્લાઇડ પણ તમને એડ કરેલી છે કે ભાઈ, પોર્ટફોલિયો હંમેશા વ્યક્તિગત કસ્ટડીમાં રહે છે, તેની સલામતી માટે હેડ સોર્ટિંગ અસિસ્ટન્ટ અથવા તો મેલ ગાર્ડ જવાબદાર રહેશે.
પછી જુઓ પ્રશ્ન number 12, the stationery rates list issued by the, કોના દ્વારા ઇસ્યુ કરવામાં આવે છે? આખું વિધાન વાંચીએ નહીં તોય આપણે ખબર પડી જાય કોના દ્વારા, સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા ઇસ્યુ કરવામાં આવે છે. તો અહીંયા એ પણ વસ્તુ તમને દર્શાવેલી છે કે ભાઈ, સ્ટેશનરીની રેટ સૂચિ કોના દ્વારા બહાર પાડવામાં આવે છે? સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા બહાર પાડવામાં આવે છે, જે પણ આપણે લેક્ચરની અંદર જોયું છે. ફરીથી તમને કહી દઈએ કે ભાઈ, કોઈ પણ લેક્ચરને રિલેટેડ કે કોર્સને રિલેટેડ કોઈ પણ ક્વેરી હોય તો તમને સ્ક્રીન ઉપર નંબર દર્શાવવામાં આવેલો છે કે જેના ઉપરથી તમે માહિતી લઈ શકો છો, બરાબર. The daily report should be written by the head sorting assistant from the ખાલી જગ્યા of the set. Daily report છે should be written by, શેની અંદર રિટન લખવામાં આવે છે, બરાબર? હેડ સોર્ટિંગ અસિસ્ટન્ટ દ્વારા. તો રફ નોટબુક હોય એની અંદર નોટ કરવામાં આવે છે, જે પણ આપણે લેક્ચરની અંદર ચર્ચા કરેલી છે કે ભાઈ, daily report head sorting assistant દ્વારા નિરીક્ષણ કરવામાં આવેલી અનિયમિતતા અથવા તેમના દ્વારા આપવામાં આવેલ અહેવાલ રેકોર્ડ ઓફિસર દ્વારા સુપ્રિન્ટેન્ડન્ટને મોકલવામાં આવે છે અને જે શેની અંદર નોંધવામાં આવે છે? આપણે રફ નોટબુકમાં લખવામાં આવે છે. પ્રશ્ન નંબર 14 અહીંયા છે, Which of the following irregularities and occurrence are mention in the daily report? Daily રિપોર્ટની અંદર કેવા બધા વસ્તુઓ આપણે મેન્શન કરીએ છીએ? તો પહેલું ઓપ્શન બતાવ્યું છે કે receipt or dispatch of special bag, એટલે કે જે પણ અજુગતી વસ્તુ બને, કોઈ સારી બને કે ખોટી બને, બધી વસ્તુ કોઈ રોજ ના બનતી હોય, નવી બની હોય, તો એ બધી વસ્તુ એની અંદર હોય. તો અહીંયા તમે બને ત્યાં સુધી જોશો બધા ઓપ્શન આવતા હોય, તો ઓલ ઓફ the above વાળું એક જ ઓપ્શન છે ડી. તો અહીંયા જો ભાઈ, સ્પેશિયલ બેગનું તમે નોટ કરી શકો છો અંદર. પછી નોન રિસિપ્ટ ડ્યુ મેલ જે આવવાની હોય, જે ફરજિયાત બેગો આવવાની હોય અને રિસીવ ના થઈ હોય તો એવી બેગોનું તમે બતાવી શકો છો. પછી કોઈ બેગ ડેમેજ કન્ડિશનમાં હોય તો એ બતાવવાનું હોય. કોઈ કર્મચારી ડ્યુટી પર હોય અને બીમાર છે, પડે છે, તો એ વસ્તુ પણ અંદર તમે બતાવી શકો છો. તો આ બધું ડેલી રિપોર્ટની અંદર બતાવવાનું હોય છે. તો અહીંયા ઓપ્શન ડી આવશે જવાબ. પછી જો ફોર્મ M42ની અંદર શું દર્શાવવામાં આવે છે? તો M42ની અંદર મેલ એબ્સ્ટ્રેક્ટ બતાવવામાં આવે છે, જે ટ્રાન્ઝિટ સેક્શન માટે હોય છે. તો અહીંયા જોઈ શકો છો, મેલ એબ્સ્ટ્રેક્ટ છે, ટ્રાન્ઝિટ સેક્શન માટે મેલ એબ્સ્ટ્રેક્ટ છે M42ની અંદર બનાવવામાં આવે છે અને મેલ ઓફિસ માટે છે M43ની અંદર ટ્રાન્ઝિટ આપણે મેલ એબ્સ્ટ્રેક્ટ બનાવવામાં આવે છે. મેલ એબ્સ્ટ્રેક્ટના કેટલા ભાગ છે? બે. કયા કયા છે? મેલ્સ અને બેગ. તો અહીંયા તમે જોઈ શકો છો, દરેક વસ્તુની ચર્ચા, દરેક પ્રશ્ન જે આપણે જોઈએ છે એ દરેકે દરેક પ્રશ્નની આપણે ચર્ચા, આપણે પ્રશ્ન એટલે કે દરેકે દરેક ટોપિક આપણા જે લેક્ચર છે એની અંદર કવર થઈ જાય છે.
પછી જો, the mail abstract in form M42 is divided. હવે M42 કહો કે M43 કહો, બરાબર, મેલ ઓફિસ માટેનું ગણો, ટ્રાન્ઝિટ સેક્શન માટેનું ગણો, કોઈ પણ મેલ એબ્સ્ટ્રેક્ટ છે એ બે ભાગમાં વિભાજિત હોય, મેલ્સ અને બેગની અંદર, બરાબર. તો અહીંયા એ ઓપ્શન આવશે. પછી 17 નંબરનો પ્રશ્ન છે, ધ ખાલી જગ્યા may enter the mail van of a section for opening or closing cage TB prescribed in the due mail list. હવે કોણ છે કે જે મેલ વાનની અંદર જઈ શકે છે ઓપનિંગ અથવા ક્લોઝ કરવા માટે ટીબી બેગ, બરાબર? તો કોણ જઈ શકે છે? Head sorting assistant, mail agent અથવા મેલ કોઈ નક્કી કરેલ ઓફિશિયલ હોય એ જઈ શકે છે. ઓપ્શન ડી અહીંયા જવાબ આવશે. તમે જોઈ શકો છો, લેક્ચરની અંદર આ પણ ચર્ચા કરેલી છે કે ભાઈ, head sorting assistant, mail agent અથવા નક્કી કરેલ અન્ય અધિકારી પોસ્ટ વાનમાં કેજ ટીબી બંધ કરવા જઈ શકે છે, બરાબર. તો ઓપ્શન ડી છે એ અહીંયા જવાબ આવશે. પછી અહીંયા 18 નંબરનો પ્રશ્ન જો, which of the following statement is are correct? એટલે કે નીચેનામાંથી કયું સ્ટેટમેન્ટ અથવા સ્ટેટમેન્ટો સાચા છે? તો સ્ટેટમેન્ટ વન છે, transit bag must always be closed and sealed in the presence and under the direct supervision of head sorting assistant, head mail guard અથવા મેલ એજન્ટ. તો ઓપ્શન એક છે એ સાચું છે કે ભાઈ, ટ્રાન્ઝિટ બેગ છે, બરાબર, એ આપણે મેલ ગાર્ડ અથવા મેલ એજન્ટ છે કે હેડ સોર્ટિંગ આસિસ્ટન્ટ, એમની હાજરીમાં આપણે બંધ કરવાની હોય છે. પછી બીજું વિધાન છે કે ભાઈ, when a transit bag is to be made up, the bag due and unusual to be dispatch it in should be check with the entry. એટલે મેલ લિસ્ટમાં એન્ટ્રીમાં ચેક કરી લેવું જોઈએ કે ભાઈ, આરી વસ્તુઓ અંદર ટ્રાન્ઝિટ બેગની અંદર છે. તો એ વિધાન પણ સાચું છે. તો option B, both one and two are correct, એટલે કે ઓપ્શન ડી અહીંયા જવાબ સાચો આવશે. પછી જો, which of the following rule of postal manual volume 7 deal with duties and responsibility of mail guard and mail agent? હવે આપણે વાત કરી હતી કે ભાઈ, ડ્યુટી તો આપણે રૂલ નંબર 105 સેવનનો, પોસ્ટલ વોલ્યુમ 7નો રૂલ નંબર 105, જે મેલ ગાર્ડ અને મેલ એજન્ટની રિસ્પોન્સિબિલિટી, ડ્યુટી દર્શાવે છે. હવે આપણે એ વખતે લેક્ચરો લીધા હતા, એ વખતે કીધું હતું કે ભાઈ, દરેકે ધ્યાન રાખવું, એવું જ નહીં પૂછાશે, પણ આવા પ્રશ્નો પણ, રૂલવાળા પણ પ્રશ્નો પૂછાય છે, જેથી કરીને તમે ધ્યાન રાખેલું હશે તો તમને તરત ખ્યાલ આવશે. અહીંયા સ્લાઇડ એડ કરેલી નથી, પણ એ વસ્તુ આપણે જોયેલી છે કે ભાઈ, 105 નંબરમાં છે. પ્રશ્ન number 20, which of the following is incorrect in connection with delivery of register article? Register આર્ટિકલની ડિલિવરીના અનુસંધાનમાં કયું વિધાન ખોટું છે? તો article will be deliver to addressee or to his agent authorize in writing. તો અહીંયા વિધાન એ સાચું છે કે ભાઈ, રાઇટિંગમાં જો એમને નક્કી કર્યું હોય તો એ એજન્ટને પણ આપણે આપી શકીએ છીએ. Article will be delivered on receipt of sign in the prescribe form, એટલે રિસિપ્ટ ફોર્મ હોય એની અંદર સાઇન કરે તો આપણે આપી શકીએ. વિધાન બી પણ સાચું છે. Article shall be detain in the post office for a period as 7 દિવસ ઉપર વધી જાય પીરિયડ, એ પછી પણ એમને રોકી શકીએ છીએ. If the addressee is not found. હવે એડ્રેસી મળતો જ નથી તો એવા કિસ્સામાં આપણે રોકી રાખવાનો કોઈ મતલબ ખરો? તો એ વખતે આપણે અનક્લેમ કરી શેરો મારીને આપણે રિટર્ન કરવાનો હોય. તો ઓપ્શન સી છે અહીંયા ખોટો આવશે, બરાબર. પછી 21 નંબરનો પ્રશ્ન, What is the threshold amount below which an insured article is deliver in ordinary manner? એટલે કે સામાન્ય રીતે, ઓર્ડિનરી રીતે કયું, કેટલાથી કેટલી રકમ સુધીનું આપણે ઇન્શ્યોર્ડ વેચી શકીએ છીએ? તો 500થી ઓછું હોય રકમનું ઇન્શ્યોર્ડ આર્ટિકલ હોય એને આપણે સામાન્ય રીતે વેચી શકીએ છીએ. બાકી 500 ઉપરનું ઇન્શ્યોર્ડ આર્ટિકલ હોય એનું આપણે ચર્ચા કરી જ હતી લેક્ચરની અંદર કે ભાઈ, 500 ઉપરનું ઇન્શ્યોર્ડ આર્ટિકલ હોય તો એને પોસ્ટ ઓફિસની બારી ઉપરથી જ વિતરણ કરવામાં આવે છે. Which clause of Post Office Guide Part 1 deal with refusal of article? તો એ ક્લોઝ છે સીધો યાદ રાખી લેવાનો, ક્લોઝ નંબર 50 છે, જેની અંદર રિફ્યુઝલ ઓફ પોસ્ટલ આર્ટિકલની ચર્ચા કરેલી છે આપણે. પ્રશ્ન નંબર 23 છે, According to PO Guide Part 1, which of the following is incorrect? તો if a postal article or notice of the arrival has once been tendered to the addressee by the post office, it will not be redirect to his address elsewhere. A postal article can be intercepted and redirect while in transit. હવે આપણે પહેલું વિધાન એવું કહે છે કે ભાઈ, જ્યારે નોટિસ અપાઈ ગઈ હોય કે ભાઈ, તમારું આર્ટિકલ આવી ગયું છે, તો એવા કિસ્સાની અંદર આર્ટિકલ છે એને રીડાયરેક્ટ કરી શકાય, એટલે કે આપણે રિકોલ કરી શકીએ નહીં, બરાબર. પછી બીજું, રીડાયરેક્ટ કરી શકીએ નહીં અને બીજું એવું કીધું છે, તો આ વિધાન તો સાચું છે. બીજું એ ઇન્ટરસેપ્ટેડ એટલે શું કહેવાય, આપણે કહીએ છીએ એને જપ્ત કરી રાખ્યું, ઇન્ટરસેપ્ટેડ કે જપ્ત કરેલું હોય, બરાબર. જપ્ત, ટ્રાન્ઝિટ દરમિયાન જપ્ત કરેલું હોય એવું આર્ટિકલને આપણે રીડાયરેક્ટ અથવા રિકોલ કરી શકીએ છીએ, તો એ વિધાન અહીંયા ખોટું બને, બરાબર. તો અહીંયા ઓપ્શન બી છે એ અહીંયા ખોટો થાય છે. પછી પ્રશ્ન નંબર 24 છે, Register article address to a deceased person shall be treated as. હવે ડિસીઝ પર્સનના અનુસંધાનમાં કોઈ રજિસ્ટર આર્ટિકલ હોય તો એવા કિસ્સામાં શું હોય? એ અનક્લેમ્ડ આર્ટિકલ તરીકે જ એને ગણવાનું હોય છે. અહીંયા જુઓ, આપણે જોયું તો કે મૃત વ્યક્તિઓને સંબંધિત લેખો સામાન્ય રીતે દાવા વગરના, એટલે કે અનક્લેમ તરીકે ગણાય છે. પણ જો કોઈ અરજી કરનાર હોય કે ભાઈ પોસ્ટમાસ્ટર જણાય કે ભાઈ અરજી કરનાર છે, યોગ્ય અરજી કરનાર છે, તો એમને આપી શકે છે. પણ એક કરતાં વધારે દાવેદાર હોય, કોઈ ઇન્શ્યોર્ડ આર્ટિકલ હોય, કોઈ કિંમતી આર્ટિકલ હોય, તો એવા કિસ્સામાં પીએમજી સર્કલના વડા સીપીએમજી દ્વારા નિર્ણય લેવામાં આવે છે. તો આ બધી વસ્તુની ચર્ચા આપણે લેક્ચરની અંદર કરેલી છે. પ્રશ્ન number 25, Head postman may be entrusted with which duty અથવા કે કઈ ડ્યુટીઓ કરે છે, બરાબર, કામ કરે છે? તો મની કન્વેયન્સ એટલે કે કેશની લેવડ દેવડનું કામ કરે છે, એટલે કે લઈ જાવી લાવવી, બરાબર? કન્વેયન્સ, એક ઓફિસમાંથી બીજી ઓફિસ. તો ઓપ્શન એ સાચો છે. Delivery of article return by other postman, head postman દ્વારા એ પણ ડ્યુટી કરવામાં આવે છે. કોઈ પોસ્ટમેન આર્ટિકલ રિટર્ન લાવ્યા હોય તો એવા આર્ટિકલની પણ ડિલિવરી કરે છે. કન્ડક્ટ માઇનોર ઇન્ક્વાયરી હોય તો એ પણ એ સોર્ટ આઉટ કરે છે. તો option D, all of the above, બધા જ વિધાન અહીંયા સાચા છે. પછી જુઓ, આ વસ્તુની પણ આપણે અહીંયા દર્શાવેલું છે ભાઈ, હેડ પોસ્ટમેન છે એ માઇનોર ફરિયાદોની ચૂકવણી કરે, નિકાલ લાવે છે. પછી બીજા પોસ્ટમેન દ્વારા રિટર્ન લાવેલા આર્ટિકલોનું પણ પેલું વેચાણ કરે છે. કેશ ટ્રેઝરી, સબ ટ્રેઝરીમાંથી કેશનું કન્વેયન્સ પણ કરે છે. તો આ બધા કાર્યો હેડ પોસ્ટમેન દ્વારા કરવામાં આવે છે. તો આપણે જેમ વાત કરી કે ભાઈ, આજે આપણે લેક્ચરની અંદર ત્રણ ટોટલ પેપર જોઈશું, એમાંનું એક પેપર જોઈ ગયા, ત્યારબાદ આપણે થોડી ગેપ રહી ગઈ એટલે બીજું લેક્ચર શરૂ કર્યું, એમાં બીજું પેપર પણ આપણે સોર્ટ આઉટ કર્યું અને આ ત્રીજું પેપર આપણે જોવા જઈ રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો કે ભાઈ, અહીંયા જે જે વસ્તુ આપણે લેક્ચરની અંદર ભણ્યા છે, જે જે ટોપિકો આપણે કવર કર્યા છે, એ જ ટોપિકોમાંથી અને એ જ વિધાનોમાંથી બધા પ્રશ્નો આવી જાય છે. એટલે તમને ખ્યાલ આવી જશે કે ભાઈ, પોસ્ટમેનમાં કઈ રીતનું આપણે પરીક્ષામાં પૂછાય છે. આપણો મેઇન એમ એવો હોવો જોઈએ કે ભાઈ, આપણને ખબર પડવી જોઈએ કે કઈ જગ્યાએથી કઈ રીતનું પરીક્ષામાં પૂછાય છે. એ માટે થઈને આપણે અહીંયા પેપર સોલ્યુશન 2થી 3 કરવાના હતા અને જે આજે આપણે કરી રહ્યા છીએ. અને ફરીથી તમને જણાવી દઉં છું કે કોઈને પણ કોઈ પણ જાતની કોર્સના અનુસંધાનમાં કે લેક્ચરના અનુસંધાનમાં ક્વેરી હોય તો તમને સ્ક્રીન ઉપર જે નંબર દર્શાવે છે એના ઉપર કોલ કરી શકે છે, 9898536485, બરાબર? તો એમના ઉપર કોલ કરીને તમે જાણી શકો છો. If the addressee refuse to sign an acknowledgement but merely sign the receipt, how the article should be dealt? એટલે કે કઈ રીતે ટ્રીટ કરવાનું કે જ્યારે એકનોલેજમેન્ટ પર સાઇન ના કરો? તો આપણે એકનોલેજમેન્ટ ઉપર લખી દેવાનું, ભાઈ, જે તે વ્યક્તિ આર્ટિકલ લેવાનાર છે એ એકનોલેજમેન્ટ પર સહી કરવાની ના પાડે છે. તો એવું વિધાન કયું છે? તો article should be delivered and remark regarding the refusal should be written on the acknowledgement. Acknowledgement પર લખી દેવું, ભાઈ, એમને એકનોલેજમેન્ટ પર સહી કરવાની ના પાડી છે. પછી when an EMO is received in the name of a person who has lost his hand or finger due to war, any disease or any accident, ગમે તે કારણસર એમના હાથ જતા રહ્યા છે, બરાબર? હાથ કપાઈ ગયા છે બંને, તો એવા કિસ્સામાં ઈએમઓનું પેમેન્ટ કઈ રીતે કરવું? તો અહીંયા જવાબ આવશે, payment will be made to the responsible person with whom such a, જેની સાથે આ પર્સન રહે છે એની હાજરીમાં આપણે આપવાનું. In the presence of an independent responsibility Witness who should be required to attest the signature or thumb impression on the form. બરાબર, તો આની હાજરીમાં આપણે આપવાનું થાય છે. પ્રશ્ન નંબર 3 જો, when an EMO is received for payment in the name of minor who is old enough to understand the nature of the transaction, payment should be made to. તો પેમેન્ટ ડાયરેક્ટ જ કોને આપી દેવાનું? માઇનોરને જ. કેમ કે એ સમજી શકે છે કે ભાઈ, આ પેમેન્ટ નાણાંનું મને શાના કારણથી થાય છે, તો એ વસ્તુ સમજી શકે છે, એટલે ડાયરેક્ટ જ સીધું આપણે કોને? માઇનોરને જ પેમેન્ટ કરી દેવાનું. તો payment should be made to the minor himself, એટલે કે માઇનોરને જ આ પેમેન્ટ ચૂકવણું કરી દેવાનું હોય છે. પછી જો પ્રશ્ન number 4, following is not the duty of head postman. તો પોસ્ટમેનની ડ્યુટીમાં કયું આવતું નથી? તો conveying money to and from the treasury, sub treasury or bank or town as source. બરાબર, તો ઓપ્શન એ સાચો છે. To make inquiries into minor complaints, તો એ પણ સાચું છે. His service can be utilize in nodal delivery center where NDC are working in HO. To make inquiry in major, તો મેજર કમ્પ્લેન છે એની અંદર ઇન્ક્વાયરી કરતો નથી, તો ઓપ્શન ડી અહીંયા ખોટો આવશે, તો જવાબ આવશે અહીંયા ડી. પછી જુઓ, choose the incorrect one from the following. નીચેનામાંથી ઇનકરેક્ટ વિધાન પસંદ કરવાનું છે. Postman must have knowledge of postal business, તો વિધાન એ સાચું છે કે ભાઈ, એમને નોલેજ હોવું જોઈએ પોસ્ટલ બિઝનેસનું. પછી ઓપ્શન બી જુઓ, when postman proceed on beat, he should carry with him a small stock of form related to the value payable system and supply to the public if required. એટલે કે જે એમને જે ફોર્મ જોઈતા હોય એ બધી વસ્તુઓનો સ્ટોક એમને રાખવો જોઈએ, તો વિધાન બી પણ સાચું છે. Postman need not notice the damage, એટલે કે નોટિસ ના કરવું જોઈએ કે ભાઈ, આર્ટિકલ તૂટેલું છે. તો આપણે તેવું નોટિસ લેક્ચરમાં જોયું છે કે ભાઈ, આર્ટિકલ તૂટેલું છે કે નહીં એ બધું નોટિસ કરેલું એવું જોઈએ, તો ઓપ્શન સી છે અહીંયા ખોટો છે. અને ડી ઓપ્શન જો કે ભાઈ, postman has to carry postage stamp, તો વિધાન સાચું છે કે ભાઈ, પોસ્ટમેન પોસ્ટેજ સ્ટેમ્પ લઈ જવી જોઈએ. પછી છઠ્ઠો પ્રશ્ન છે, an insured article addressee to a minor must be deliver in following manners. તો આ ત્રણે ત્રણ પેપર આપણે જે સોર્ટ આઉટ કર્યા એની અંદર આ પ્રશ્ન પૂછ્યો છે, તો એનો જવાબ અહીંયા થાય છે કે to be deliver to the minor in the presence of the person, એટલે કે જેની સાથે રહે છે એની હાજરીમાં આપવાનું. May be living at the time and minor signature must be attested by the person, એટલે કે માઇનોર જે સિગ્નેચર કરે એની સાક્ષીમાં જેની હાજરીમાં જેની સાથે રહેતા હોય એમની સહી કરાવીને આપવાનું હોય છે. તો ઓપ્શન બી અહીંયા જવાબ આવશે. ત્રણે ત્રણ પેપરમાં આ પ્રશ્ન પૂછેલો છે, એટલે તમે જોઈ શકો છો કે ભાઈ, જે પોસ્ટમેનનું પેપર 3 છે, પેપર 2, એની અંદર બધા જ પ્રશ્નો કોમનલી રિપીટેડ જ રહેવાના છે, કેમ કે ટોપિક આપણે થોડા જ છે અને પ્રશ્નો વધારે બનાવવાના થાય છે, જેથી કરીને બધા જ પ્રશ્નો બને ત્યાં સુધી રિપીટેડ જ રહેતા હોય છે. If a postman beat extend beyond a single town or village, in addition to postman book he must keep. હવે પોસ્ટમેનની બીટ છે એની એક ગામથી બીજા વિલેજ સુધી હોય તો એવા કિસ્સામાં શું પોસ્ટમેન બુક સિવાય બીજું શું રાખવાનું? વિલેજ પોસ્ટમેન બુક. અને એ શેની અંદર હોય છે? વિલેજ પોસ્ટમેન વિઝિટ બુક, કે જે MS 86ની અંદર બનાવવાની હોય છે, કે જે ઓપ્શન અહીંયા ડીની અંદર વિલેજ પોસ્ટમેન વિઝિટ બુક, અહીંયા RP 86 લખ્યું છે, MS 86 વાળો અહીંયા જવાબ આવશે. તો ઉતાવળમાં આપણે કદાચ સી લખી દઈએ તો ઓપ્શન અહીંયા ડી જવાબ આવશે. ઓપ્શન ડી અહીંયા જવાબ આવશે. જો પોસ્ટમેનની બીટ એક ગામ અથવા શહેર સિવાય વધારે, એટલે કે બીજા ગામમાં હોય, તો પોસ્ટમેન બુક સિવાય વિલેજ પોસ્ટમેન વિઝિટ બુક બનાવવી જરૂરી છે. Village postman visit book MS 86માં બનાવવી જરૂરી છે, બરાબર? તો આ બધી વસ્તુ અહીંયા આવશે. પછી 8 નંબરમાં જુઓ, In postman book following entry is not made. Postman બુકની અંદર કઈ એન્ટ્રી કરવામાં આવતી નથી? તો remarks of damage article, register article and e money order received delivery, તો એ રિમાર્ક મારવામાં આવે છે. બીટ એન્ડ એરિયા વિઝિટેડ, પછી undelivered article and unpaid EMO, તો બધા જે આર્ટિકલોને લગતી વસ્તુ છે એ નોંધવામાં આવે છે. બીટ એન્ડ એરિયા વિઝિટેડ એ તો પોસ્ટ માસ્ટરે નક્કી કરેલી છે, એ બીટમાં જવાનું છે, આટલું વિઝિટ કર્યું એવું એમને દર્શાવવાની જરૂર નથી. તો અહીંયા ઓપ્શન સી છે એ ખોટો છે, એ દર્શાવવાનું આવતું નથી. Postman book is maintained in form. Postman book શેની અંદર બનાવવામાં આવે છે? MS 27ની અંદર બનાવવામાં આવે છે. આ પણ પ્રશ્ન રિપીટેડ થયો છે ઘડીએ ઘડીએ. MS 27ની અંદર બનાવવામાં આવે છે. If the addressee of an article cannot be found at the address, following action are suggested in rule. If the addressee of an article cannot be found at the address, following action, એટલે કે if the addressee of an article cannot be found at the address, following action are suggested in rule. Inquiry regarding his change, એટલે કે આપણે એનું એડ્રેસ છે ચેન્જ થયું હોય તો એનું બાજુવાળાને આપણે પૂછવું જોઈએ, બરાબર? તો વિધાન એ સાચું છે. If trustworthy information મળે તો એને આપણે પોસ્ટમેને શું કરવું જોઈએ? નવું એડ્રેસ આર્ટિકલ પર લખવું જોઈએ. તો ઓપ્શન બી પણ સાચો છે. પછી if the sufficient information Regarding the address can not be obtained, the article should not should be return. જો સફિશિયન્ટ માહિતી ના મળે તો એ રિટર્ન લાવી દેવું જોઈએ, તો એ પણ વિધાન સાચું છે અને એના ઉપર અનક્લેમ શેડો મારવો પડશે. પણ જો postman can return the article to sender without any inquiry, તો ઓપ્શન ડી ખોટો છે કે ભાઈ, ઇન્ક્વાયરી તો કરવી જ પડે ને આપણે, ભાઈ આ વ્યક્તિ અહીંયા છે કે નહીં. તો વિધાન ડી અહીંયા ખોટો છે, તો ઓપ્શન સી જવાબ આવશે. એ, બી, સી ત્રણે ત્રણ કરેક્ટ થાય છે અહીંયા.
કર્પૂરગૌરમ કરુણાવતારમ.
સોરી મિત્રો, તો આપણે અહીંયા લેક્ચર અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. બાકીના જે 14 પ્રશ્નો આપણા બાકી રહેશે, 15 એક પ્રશ્નો, તો એ નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે કમ્પ્લીટ કરીશું. તો અહીંયા આપણું લેક્ચર અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ.